જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તારીખ સાત નવ બે હજાર પચીસ, દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી ત્રણેય જળાશયોમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, એક નજર કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઉપર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં ગઈ રાત્રે ધોધમાર વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં ફરી પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમમાં હાલની તારીખમાં સત્યાવીસ હજાર ચારસો સત્યાવીસ ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો નેવ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમ લગભગ બાસઠ ટકા જેટલો ભરાઈ ગયો છે. મિત્રો, હવે એક નજર કરીએ ચીપુ ડેમમાં પાણીની આવક ઉપર. મિત્રો, ચીપુ ડેમના ઉપરવાસમાં વરસાદ થવાથી અગિયારસો સુડતાલીસ ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, ચીપુ ડેમની હાલની સપાટી પાંચસો એક્યાસી પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી છે. મિત્રો, સીપુ ડેમની ભયજનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, હવે એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મળતી માહિતી મુજબ મુક્તેશ્વર ડેમમાં એકવીસો ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમમાંથી પંદરસો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી પાંચસો ઓગણસાઠ પોઈન્ટ પચાસ ફૂટ છે. મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર.